આ એક જ પ્રકારના એક સરખા બસો ચોસઠ લાલ કલરના સ્ટોલ મેળામાં દરેક યાત્રાળુ માટે આકર્ષણનું કેન્દ્ર છે જેમાં વિવિધ ચીજવસ્તુઓ અને માતાજીના શણગાર કંકુ ચુંદડી સખી મંડળની બહેનો દ્વારા બનાવેલ હાથ વણાટ અને હસ્તકલાની આઈટમોના સ્ટોલ આકર્ષણ જમાવી રહ્યા છે સાથે સાથે અંબાજી મેળાનું એક વિશેષ બ્રાન્ડિંગ કરી રહ્યા છે

પોતાના સ્વરોથી માતાજીની આરાધના કરશે આ સિવાય ગુજરાતના ખ્યાતનામ કલાકારો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ કરવામાં આવે છે આ સાંસ્કૃતિક કાર્યક્રમનો સમય બપોરે ત્રણથી રાત્રિના દસનો રહેશે આ સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળવા માટે મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉપસ્થિત રહેશે ભાદરવી પૂનમ મેળોમાં અંબાજી ચાચર ચોકમાં દૂર દૂરથી આવતા પગપાળા યાત્રિકોનો થાક ઉતરે તેમને રાહત મળે તે માટે ઓગણસાઠ વર્ષથી લીંબુ સરબતની અવિરત સેવા ખેડા જિલ્લાના વાસદના નગીનભાઈ હાથીભાઈ અવિરત સેવા આપી રહ્યા છે

તેમના મક્કન નેતૃત્વ હેઠળ ગુજરાતે છેલ્લા ત્રણ વર્ષમાં વિવિધ ક્ષેત્રે અનેક સિદ્ધિઓ હાંસલ કરી છે જેમાં ગુજરાતમાં જી ટ્વેન્ટી મિટિંગો તેમજ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટીનું દસમું સંસ્કરણ બંને સફળતાપૂર્વક સંપન્ન થયા હતા તેમજ ગુજરાત સેમી હબ બનાવવાની દિશામાં અગ્રેસર છે ગાંધીનગર જિલ્લાના કલોલ નગરપાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત ભાજપના અગિયાર કોર્પોરેટર્સના રાજીનામા પડતા કલોલ ભાજપમાં ભડકો થયો છે ગાંધીનગરની કલોલ નગરપાલિકામાં રીટેન્ડરિંગ મામલે ભાજપના બે જૂથો વચ્ચે છૂટા હાથની મારામારી થઈ હતી આ ઘટના નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન સહિત

પરંતુ ગુજરાતમાં રહેવા માટે કેટલા રૂપિયાની જરૂર પડે છે કે જેનાથી સામાન્ય જીવન જીવી શકીએ આ મામલે એક સર્વે કરવામાં આવ્યો જેમાં એવું સાબિત થયું કે જીવન ગુજરાન ખર્ચ મામલે ગુજરાત ભારતનું સૌથી મોંઘું રાજ્ય છે અહીં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને આશરે છેતાળીસ હજાર રૂપિયાની જરૂર પડે છે જો જીવન ગુજરાત માટે સૌથી સસ્તા રાજ્યની વાત કરવામાં આવે તો હિમાચલ પ્રદેશ અહીં માત્ર ત્રેવીસ હજાર રૂપિયાની જરૂર પડે છે ગુજરાત રાજ્યના વાહન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ અંગે ગાંધીનગર બસ સ્ટેશન ખાતેથી નાગરિકોની પરિવહન સેવામાં વીસ નવીન અદ્યતન ટેકનોલોજી યુક્ત હાઇટેક વોલ્વો બસોને ફ્લેગ ઓફ આપી પ્રસ્થાન કરાવ્યું મંત્રીએ નાગરિકોની સુરક્ષાને લગતી સુવિધાઓનું જાત નિરીક્ષણ કરી માહિતી મેળવી હતી તેમણે જણાવ્યું હતું કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં નવા યુગની નવી બસોની શરૂઆત થઈ ગઈ છે જેમાં અમદાવાદ નહેરુનગરથી સુરત માટે આઠ બસો વડોદરા ખાતે આઠ બસો અમદાવાદથી રાજકોટ માટે ચાર બસોનું સંચાલન કરવામાં આવશે ભાદરવી પૂનમના મહામેળામાં વેચાણકર્તાઓની સુખ અને સુવિધા માટે તંત્ર અને શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા ખાસ આયોજન કરાયું છે અંબાજી ખાતે વેચાણકર્તાઓની મુશ્કેલી ન પડે તેમજ પદયાત્રિકો અને યાત્રાળુની સુખ અને સુવિધા જળવાઈ રહે તે માટે તંત્ર દ્વારા આ વખતે મેળાના બ્રાન્ડિંગ પર વિશેષ ભાર મુકાયો છે જેને પગલે મેળામાં જાહેર હરાજીના પ્લોટની એક સરખી ડિઝાઇન તેમજ ખાસ કલર કોડ સાથે સુંદર આયોજન કરાયું છે આ એક જ પ્રકારના એક સરખા સ્ટોલ મેળામાં દરેક યાત્રાળુ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યા છે ડીસા શહેરમાં ગણપતિ મહોત્સવનું ઠેર ઠેર સુંદર આયોજન કરવામાં આવી રહ્યું છે પરંતુ ડીસા શહેરમાં સૌપ્રથમ ગણપતિ મહોત્સવનું આયોજન આજથી ચાલીસ વર્ષ પહેલા રામજી મંદિરની બાજુમાં ગણપતિ મંદિરમાં કરવામાં આવ્યું હતું ત્યારે જે આ વર્ષે પણ ગણપતિ મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું જિલ્લા મથક પાલનપુરા થ્રી લેક એલિવેટેડ બ્રિજ પર વધુ એક અકસ્માત સર્જાયો ટ્રક અને કાર વચ્ચ અકસ્માત અકસ્માતમાં કારના આગળના ભાગે થયું મોટું નુકસાન કારમાં સવાર લોકો સુરક્ષિત અકસ્માતમાં કોઈ મોટી જાનહાની નહીં બ્રિજ પર પ્રથમ દિવસે બીજો અકસ્માત સર્જાયો